હગું કરવું નહીં.
આ આ આ કોઈ જેવું કરાવે એ
લે તાણ.
તું કરી સારી સોરી શું જોવે?
લે.
અરે કાકુ દિવસ કે વેલા વેલા નેહરી ગયો છે તો દેખાતો નહીં છે તો ગયો. આ તો એક પિંક પડી નહીં વેલા વેલા સવારે હું નેહરી ગયો, ઘેર ગયો તો ઘેરે નથી. તો ભત્રીજો આવ્યો દેખાતો નહીં, કાકાને ભેગો થતો નહીં. તો ભેગો થતો પીવાનું જ ગોઠવીએ. એ કાકો તો ગયો દેખાતો નહીં તો પીવા જ હશે. અરે આ કયો કર્યો દારૂ ગયો જોવા દવા દે મને. એ બોલે
શું લે આવ્યો?
કયો હોય તારો ભત્રીજો આવ્યો? કયો આવ્યો હોય? સવારનો તો ને આવી ગયો.
તું શું લેવા આવ્યો લ્યા?
હું તને કરતો કરતો આવ્યો
લોટો બદલાય તે
હોય તો ક્ષેત્રમાં લાવો લોટો.
એટલે હું ચો જો
તને ખબર આ ક્ષેત્રમાં આવી પડ્યો પી પીન.
એટલે મારા ભાઈબંધ હારે તો એ આ રહ્યો ખલો
કયો આ ભાઈ બંધ તારો
હા,
ચો પડ્યા આપડી
ઘેર ઘેર
ઘેર નહીં, આ બોલાવા આવ્યો છું ભત્રીજો.
ચો ઘેર એ
તમારો ભત્રીજો બોલાવાયો.
હવે
લે તો ચો આપણે પડ્યા છે.
તારી હાહુની શોગન ઊભો થા.
ઉઠ પી પીને ફરવા મારે કરવાનું? એકલા એકલા પી લીધો તે ભત્રીજો પીવા.
તું કે પીવે હે?
ભત્રીજો પીવા હે.
હવે
થેલી હોય ચાલજે.
લે ઠેલી તો અડ્ડે જવું પડે.
લેડો અડ્ડે ચો હા અડ્ડો
લે હળો અડ્ડે.
લેડો
તો કોઈ કોરું લાયા તો
પૂરું તો આટલા ઘડી હોય તો પીવરી તાણ તો પડ્યા તા ભોય.
તે પી જાય.
પી જવાના આવે ખબર નહીં. ભત્રીજો કઈ ના આવ્યો આવશે શેતમ.
એટલે પત્રે તો દારૂ ના પીવાય.
તમ ના પીવાય?
આ ભાઈબંધ હગું કરાવવાનો છે તારો તો દારૂ.
તો બોડા પર પૈણું પૈણું નહીં મારતો મારતો હાલ તો પીવો જ છે.
બેસ બેસ બે તો ખરી દારૂ મગાવો
બે આવું નહીં
બેસ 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 ખડી.
બેસ.
ગરીબ નહીં મારે હાલત દારૂ જુઓ.
આ મહેમાન ને થોડો ઓછો પડ્યો તો મંગાવો આપણે.
આજે મંગાવો.
પણ મહેમાન કહેતા નહીં હો દારૂ પીવે.
કોઈ નહીં કહું.
કોક દાડો પીવે ને તમારે હગું કરવાનું તમારા હાથમાં છે. કરાવ કન્યા જોવે છે.
એ કન્યા હાલ નહીં જોતી, હાલ દારૂ જોવો છે.
જે પીઝા પણ લેવા કોણ આવશે તને? કરાવ કન્યા કરાવ લાવશો તો
નહીં હું નહીં એટલો બધો પીતો, હું થોડો જ પીવું. મને ના થાય તારા ભત્રીજા કઈ થતું હોય કાકા.
ફોન તો શું યાર, માં બોલ બોલ કરે. મારી હાહુની શોખન તારા હગું કરાવવાનું જ નહીં કરાવવાનું.
હાગુ કરાવવાનું છે તાણ.
ભાઈબંધી સુતી પા કોઈ દાડો નહીં બોલાવ, તારો મોટો નહીં જવો નહીં કરાવ.
ના ના ના, ભત્રીજા કરાવું ના.
પોચ પચી ખાવા છે
અલ્યા ભાઈબંધ હોય તો કરાવા.
એ ભાઈ મારે દારૂ જોવો હાલ. એ પોચ પછી પછી ખાશે.
આજનો દાડી દો, પણ મહેમાન હમ કોઈ દાડો સોટોય ના લેતો.
હા, આજનો દારૂ. હા હા, ના લઉં. હાલ જોવો પણ પણ હાલ જોવો,
તો પછી આ પી પી જાય તો હગું કોણ કરે?
તું કરાવી હગું ઘરે બહાર તું લઈ આલી. મારે હાહુની શોખન તને રાજી કર્યું
હાલ જોવો પણ મારે દારૂ દારૂ લાવો પેલા દારૂ.
કે ભલે શાંતિ રાખ કે મહેમાન હવે તરત બાજુ અમે અંતે પીધેલો હજી, અમે અમે નહીં પીધો હજી.
એટલી શાંતિ રાખવાની કઈ નહીં, પીધેલો જ છે.
હે હે મહેમાન ખોટું ના લગાડો તો એક વાત કહું, આજનો દાડી પી છે હો.
કો. હા, હારું હાલો.
આજે એનો બર્થડે છે, બર્થડે એટલે વખરે કોઈ દાડો નહીં પીતો.
ઓહ
કોઈ કોઈ દાડો નહીં પીધો?
ના.
હા
અરે આ ખાસ અમુક કર્યો હવે બસ
લે દારૂ માં જુઓ.
હા.
લે
અરે ઊભો, આટલો બધો તો પીવાનો હતો.
કમ્પ્લીટ થઈ જાય તો તમને લાગે દારૂ દારૂ મહેમાન.
એસી તો હવે બે બે થઈ ગયા હો, ફૂલ થઈ ગયા બે બે.
હા.
અલ્યા આખો ડબ્બો ભરીને પીયો ને પગની પોની ના ડગે.
માપી રહ્યા હોય તો
લ્યા, ચો ચો પીધો છે હજી તો.
હા, પીધો જ છે. માપી રહ્યા હોય તો
ખાલી ભત્રીજા મહેમાન ને પકડ, મારો પગ ના ડગે.
હા, ના ડગે.
અમે તો જેટલો પીધો હજી તો કશું
એટલો ફરી ગયો.
અરે મહેમાન,
લગી.
મારે હાહુની સોગન કોઈ દાડો મોટે દારૂ ના અડાડ્યો.
હા
અમે તો મોઢે મોઢે નહીં હેડાતા દારૂ બારૂ કોઈ દાડો.
મુનસી પુટલી હતી વાનો નહીં કલજી.
હા, તમે આટલો બધો ચડી ગયો છે.
ઓવે.
આ મહેમાન આયા હતા તાલમાં લાગી ગયા નહીં મહેમાન કલો કલજી
હા,
હા.
કોઈ દાડો ભેળો પીધેલો આપણે?
ના, ભેળો નહીં પીતા કોઈ દાડો.
ઘણા દાડા ભેળા થયા. મારી હાહુની સોગન સોગન ખા, મારી હાહુને તીએ સોગન ખા.
એટલે
મારી હાહુની શોખ હે, કોઈ દાડો ઊંચા હાથે જ પીવા છે.
હા બસ તાર.
એટલે બાપે પીધો હોય તો.
એના પત્રીનો થઈ ગયો.
અરે ભત્રીજો કાકા તો
ચમ ક્યાં જીવ વેર વાળા ચમ ઠેલી મારે છે?
થેલી નહીં, મારે દારૂ જોવે.
લા પત્રી દારૂ પીવા માટે થઈને ઠેલે છે લા.
ઠેલી નહીં ભરી દે.
થેલી નહીં,
મારી હાહુન સોગન થઈ ગયો.
મારે થેલી જોવા.
મારા હા હારા ના શોખ ગયા.
તારા હાહરાન સોગન હું એ ખાઉં, તારા હાહરાન સોગન ભાઈ.
કાકા
અડધો જ કેટલે રહ્યો હવે?
અડ્ડો અડ્ડો ઈ દેખાતો નહીં લાગતો.
મહેમાન આપણા પાસે કોઈ નહીં, એલા પર તમારે મગાવવું પડશે હો.
મારા ફાન તો આ ભત્રીજો હાલે પૈસા તો.
પૈસા ભત્રીજો હાલે, પૈસા ભત્રીજો હાલે. અડ્ડો તો
પડ્યું ખવડાવીશ મહેમાન મગાવજે, મહેમાન માથું આલ દી આપણા હારું.
એવું
મહેમાન તો હમણાં માથો નહીં બધી જીવ હાલ દેશી.
ના જીવ નહીં દેતો, તમારો જીવ લઈને કેમ મેલો?
દારૂ જોવો, દારૂ જોવો.
દારૂ મેં એક ફોન કરી દેવાનો, દારૂ દારૂ શું મને
હા,
પત્રોજી હારા દારૂ ગાળે છે.
પત્રોજી
પત્રોજી સત્રોજી લે.
સત્રોજી કોણ
મારી હાહુની ચોકન એક નંબર દારૂ રાખે.
બસ આપણે તો ફૂલ થઈ ગયા થઈ ગયા બધા ભત્રીજો ફૂલ થઈ જાય બસ આપણા ગોળે.
ના થાય ભત્રીજા તો કોઈ ના થાય, આખો ગેલેરી પી જાય તોય.
એ સતરાજે એ કે નહીં વસ્તુ
આવો આવો.
મહેમાન આ હારું વસ્તુ છે ને.
એ છે છે.
કેટલો પણ રેડવો છે, આટલો તો પીધો છે.
હે
હવે
મહેમાન આયા લે, હમ રીતે બોલો. મહેમાન આયા, આમ મન રાખો તમે.
પોપટજી ભાઈ, તમે તો રંટાઈ ગયા છો.
આલા મહેમાન ભેળા થઈ ગયા હતા, ખગાની વાત કરી તો પાર્ટી કરી.
મારા કાકા કોઈ ના થાય, એ થોડું અડી ગયું જ.
તાર કાન ઈ તો પી જાય છે જેટલો શું પડ્યા હોય છે વાડે વાડે.
એ પતરાજી,
જોઈ ના પડે કાકો મારો.
સતરાજી ને આપણું નામ સતરાજી છે.
એ સતરાજી કોતરાજી, આ છોકરું કનું હે?
હા, સતરાજી દારૂ પીજે ધોચે બગાડો ને.
લ્યા તો ચેટલો પીજે, હજી કશું નહીં થયું.
મહેમાન મહેમાન છે લ્યા ભાઈ, થોડુંક મન આલો.
બીજો પીધો એ સતરા દારૂ નહીં પીતો તમે તો. તમે એમ તો મોન તો આલીને કહો, ધોચે તો નહીં બગાડો એમ કહો છો.
લ્યા લ્યા, આ છોકરું પહેલી વાર પાડ્યું, કોનું છે આ છોકરું છે કે પછી આદમી કોઈ ખબર પડતી નહીં કે
અલ્યા, મારો ભત્રીજો છે. તમારે ભત્રીજો તો મારે ભત્રીજો પીતો નહીં, ટોપામાં રાખેલો હોય.
પીતો પીતો નહીં, ખાલી ટોપા ફેરા કરે છે.
લાગે ઉંમરમાં મોટો પણ વાત તો નહીં.
લ્યા વંચાક જેવડું છે ને આ ચેવું પીતું હશે.
મહેમાન
એટલે નહીં પીતો મહેમાન.
મેકાય છે ને લે.
ઈ તો આ પડે જો મેં આકાશ, હું પીતો નહીં.
એટલે હા, હું છે કે અરે તું બોલો તો મેકાય છે, દારૂ પી ગયેલો.
એ કાકા, તારે દારૂ મંગાક મારો લે યાર. હવે
કેટલો લાવવાનો છે લ્યા સતરાજી, મગાવજો.
મંગાવો તમે,
બોલો જ ખરે.
બોલો ભાઈ, ચલો લેવા.
મગાઈ દો તાણ, ચેલો મગાવો.
મહેમાન ખર્ચો કરે છે, તારા હગાનો ખર્ચો ઈરો કરે, દારૂ નો ખર્ચો ઈરો કરે.
મગાવો હવે.
દારૂ તો હું ખર્ચો કરી નાખું, તમે મગાઈ દો તાણ.
બોલતા જેટલો પીવો છે પીધા તો પૈસા આલ દે.
જેટલો હોય વાતો પીવો જ છે, મંગાવી દે.
એક બોટલ મગાવવાની છે.
એક બોટલ મગાઈ દો તાણ.
એક બોટલ.
ના મગાવ સતરાજી.
એ છોકરો, પેલી બોટલ પડી લાવજો.
મા બેટા પત્રોજી ને ઓઠે દારૂ રાખે છે.
ભાઈ, ખૂટ્યો અડ્ડો છે. લો તાર મહેમાન.
લે પેક તમે મારો પેલા.
આ વાહ ઉતવાળો છે.
પેલા ભત્રીજો પીવો.
લે મહેમાન, આ મહેમાન બદલે રાખજે.
આપડે છે
આ મહેમાન
ચો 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 હે
સારો માલ,
કડક છે મહેમાન, તું તો લેવરે જાય.
કડક છે. લે ઘણો પી નાખ્યો છે.
અરે હાય જાય ઓછો પીધે પા સેમ કડક ઉલટી ના જાતી, બહાર ના કાઢતું પા.
ના ના, કડક છે, કડક.
ધોચું ના બગાડતા ભાઈ મહેમાન ને કે ઘણો પી ગયા છે.
જો મહેમાન તમે
મવરાનો રાખતો પા ગરાગી હારે.
મવડો
કડક માલ.
ઘરનો છે પોતે ગાળે છે સતરો જ્યાં છોકરા બધા ગાળવા રાખેલા છે.
માટલું નાખેલું છે, પણ મવડાનું તો હજી
આ તો હું આખો બાટલો પીધો તો કશું ના થાય.
તમે જઈ પીધો તઈ પીવો ચાલે, આ મહેમાન ને પાપા ના કરો.
આ પત્રોજી ના ખાતર નો બનાવતા હશે લાગે, ખાતર નાખતા
ખાતર નહીં, મવડો નાખેલો પડી છે. આ તો સંતરાનો છે.
સંતરા કેટલો વરા મારતો ફેફસા કમાઈ જાય. હરે જા લે માપે રે લેવલ જતું રહે તારું.
લેવલ ખરાબ કરીને પતરાજીને દારૂ કોઈ પીતું નહીં, આ તો આપણે દાયા છે.
ખરાબ મારે નહીં.
જેમ લે પતરાજી કોઈ નહીં પીતા, અમે પીને તમને આલો છો ને યાર, અમે નહીં પીતા.
ખરાબ માલ છે, ખરાબ. એ નોખો બાટલો રાખો હો. મહેમાન તો ઘર તણી પીવી છે એટલે
લો તારું આમાંથી પેક મારો તમે.
અલગ રાખે.
અલગ નહીં લ્યા ભાઈ, હું પીતો તો હાલ બેઠા બેઠો.
ના એ આ તો હા હા ઘરનો ઘરનો
એક જ માલ છે.
ઘરનો
આમાં કોઈ કાળું છે ડાલમાં.
તું આખો કાળો છે. મહેમાન થઈને હવે શું કામ બોલાવરાવે છે?
ક્યો કાળું છે મોય? તો તું કાળો છે એટલે તને કાળું લાગે બધું.
મહેમાન થઈને શું કામ બોલાવરાવે? તું કાળો છે એટલે તને બધું કાળું દેખાય.
લ્યા અલગ થી ગાળે છે, અલગ.
અલગ થી નહીં, અલગ થી નહીં ગાતા, સતરાજી વિશ્વ વાળા
પણ આ અલગ ના એ અલગ.
બાટલા અલગ થી.
એટલે આ બાટલા અલગ છે.
દારૂ તો એક જ ભટ્ટીમાંથી નીકળ્યો છે.
દારૂ અલગ.
અલગ ગણો કે એક જ ડબ્બામાંથી કાઢ્યો છે અને આ બે આમથી અમે ભાજી પીતા હતા અને તમને આલ્યો.
હવે કાળું ભાઈ, હવે હરજે કાળું ભાઈ.
કાળો ભાઈ કોને કહે તું લ્યા?
એ
હા
કાકા, આટલો પતી ગયો.
હા પતી જ પતી જો. હા હા, કાળો
હેલો.
તો તું કોને કે કાળો કોને કહે લ્યા?
કાળો પૈસા આલ દે. અલ્યા કાળો, મારે તને સમજાવો તો પૈસા આલ દે ને ભાઈ.
હા લ્યા તું આ કાળો કોને કીધો હતી?
તો કાળો તને કીધો એ સતરાઈ
હા
પૈસા લાવો.
પૈસા વાતે આલો. માર મન લાગે આ કાળિયો મહેમાન આવો આવો ચાય છે પ્યોર કરો.
લ્યા લ્યા કાળો બાળો કીધો ને તો હવે હમો નહીં આવે રાખજો.
તું તો ગોરો છે,
એ એટલે
લ્યા
તું હાગુ કરાય છે છોરી છે.
એમ તો ગુલ્લો હે ભાઈ, ઉડાડતોય વાર ના કરે, ઉડાડતોય વાર ના કરે, ભાજેલો પડ્યો ગયો હોય.
ગુલ
ગુલ્લો ફુલ્લો થઈ જાય તારા ઉપર.
ગુલ્લો કાકો ભતી તો મારવા માંડવા ને. હા પેલો પાવો ને એટલે હવે
તું પાય નહીં પડી કાળિયા.
મારા પૈસા પીધું હોય.
લ્યા મારા પૈસા પીવો તમે બધું ટાણી વધારે કરો.
તારી જો ખાલી
એ પત્તા ઉભો કર ને પણ. આ આવા મહેમાન કાળિયા બાળિયા આપણા ઘેર નહીં લઈ જવા. શું કીધું? મહેમાન છે એટલે વધારે બોલતો નહીં. બાકી પૂછ ભત્રીજા, પૂછ.
મારો કાકો આખા ગામમાં હાલે કોઈ ના ગોઠે.
હાલોડું ગવરાવ તારું હાલ હાલોડું.
હું એ ગામમાં કોઈ નહીં ગોળતો તાણું, આખા ગામમાં નોમ છે,
કેવું અંધારાનું કે દાડા તારું નામ છે?
એવું
ડોન છે ડોન.
એટલે તારા કીધે એ એ ભત્રીજા, આ કાળિયાના હગાઈમાં મોરવી થાય ને તો આપણે હગું કરવું નહીં.
આ તો હા, આ આ કેવું કરાવે એ
લે તાણ
તું કરી સરી સોરી શું જોશે?
લે
શું કરી ભત્રીજા સરી સોરી?
તાર ફાડી નાખે તારો કાકા.
હવે મારી હાહુની છો કે બોય હાથ ચડાય. આ કાળિયાને જવા નહીં દેવો ઘરે, એનો
હા લે.
લે
એનો કલોડા બળોડો ભમાઈ નાખો. પકડ પકડ પકડ. હઠાય હઠાય, ખુલ્લો થઈ જતો.
એટલે આમ એ હવે હા, અડધો ફટાફટ મોડું થાય તો ગામ જઈને હેડતા જ નહીં.
લે પણ મંગાઈ હગ હોય ને તો હાસવો પડે, ચા પાણી કર્યા વગર આવતા
એટલે પણ એક બે ઠેકાણે પીતો ઘણો થઈ ગયો.
હોય.
જાણે એ આમ તે કોઈ અપડાય તમે?
હોય.
આ કોક લડાતી હોય ને લાગતું.
હોય, હરજો આપડે આ ખૂણામું છે.
ઓય લે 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 અરે લે, એક મારે રાખ.
લે લે શું છે લે?
અલ્યા, પેલાને મારી નાખ્યો આ બે જણે.
પછી મહિનો છે લ્યા.
અલ્યા, શું શું છે લ્યા?
લે શું છે આ?
હા.
ભાજી નાખું.
લે શું છે?
ભાગવાને શાંતિ રે.
હમણાં ફોડો ને.
શાંતિ રાખ, શાંતિ રાખજો.
આ કાળિયા તારો લાડવો છોડો.
આ બધું ઓગળું ને તોગળું બધું.
આ સરી સોડી સરી સોડી
લે તો સારી સોરી.
અલ્યા, ઓગળું તોડી નાખ્યું છે, બીજું કોઈ કર્યું નહીં.
લે તો સારી સોરી છે, ઓગળું તૂટી ગયું છે.
અરે કેવું જાહેર હતા પોલીસ સ્ટેશન બોકડું તોડી.
અલ્યા, આ ભાઈ, આ તો કાકો ભત્રીજો છે, પણ આ પેલો ભાઈ કોણ?
લે લે આ મહેમાન કોક મહેમાન લાગે લ્યા.
મહેમાન લે, અમે ભત્રીજા હાકુ કરવા મોરવી બને શું મહેમાન?
મહેમાન લે શાંતિ રાખજો મહેમાન.
અલ્યા, પતા મહેમાનને કેમ તઈ પડી રહ્યા માથે?
હા
એટલે મહેમાન સરી સોડી કેટલા જોજો.
લે ઓગળું ફાટ્યું છે, સરી નહીં
અલ્યા, કશું પડ્યું નહીં તને ભાઈ.
મોકળું પાટી છે મને જોવા દે.
સોરી. ઓય
લે ભત્રીજા, આ તો આ તો આ મોટા મોટા કે દોત પાડ ના છે ભત્રીજાને ગોતાવો.
હા, દોત પાડ નાખે વાળો
લે આ જો આ ભાઈ જોતા ભાઈ, આ દોત થઈ ગયો.
લે ઓ દોત તો પડી ગયો છે.
હવે માર રેખ મેલાવી તો મેળવી, આ રેખ મેલાવી હતી માર.
દોત તો પડી ગયો છે.
લે
એ તો તું અડધો રહીને મેલાઈ દેજો, કશું વાંધો નહીં.
ઓય
આરતી રેખ શીરીક મેલાવે દોતે કાઢી.
પણ તમે એ પેલા કહેજો, મહેમાનને કેમ મારતા તમે?
ઓય લે બચારા જેવા મહેમાનને માર્યા
મેં
તારે
છે.
મહેમાન દારૂ પી ગયો હે.
આ હુકાઈ ગયેલા છે, આવા આવા બે જણા તમે લટ જેવા માથે પડી રહ્યા છો. મહેમાન તો મરી ગયો કે હમણાં ના આવ્યો.
મહેમાન ને કૂતરો દબાવેલો, પણ તમે ક્યાંથી આવી ગયા?
પણ આવો હેઠો એટલે તમને એની પાય કે તમે પાયો?
પીરા ચોકથી લઈને આયા હતા દારૂ.
એટલે પણ દારૂ પાય પછી માથે ના પડે બાપડે.
એને મને પાયો છે. હવે તો મેં તમ પાયો કે મારા ભત્રીજા હાકું કરાવો છું અને દોત પાડી નાખ્યો.
લ્યા પોપટજી
આ મોટા મોટા આપજો. આ ભત્રીજા, આ મારા ભત્રીજા હજે થોડીક હા છે ઉતાવળ
મંગાઈ
ભાઈ ના છે.
જો ભાઈ ભાઈ શું કરવાનું?
વાત વાપરો વાપરો.
હવે કોણ હાકું કરશે?
લ્યા દારૂ પાયે કોઈ હગ ના કરે, કોઈ કરતું હોય એ ના કરે. લ્યા મંગાઈ
હા, દારૂ પાય હગત થઈ.
હા, દારૂ જન ને દારૂ જન માં પાછળ દારૂ
આમાં દારૂ નો કોઈ વિશ્વાસ ના કરે. કાકો ઉઠીને આ ભત્રીજા દારૂ પાયો છે, તને શરમ આવે છે એમ પૂછું.
ના હે પીતો. આ મહેમાન ને ભાવની રવાડા સડી જાય મહેમાન ને
તું તો પૂછે પણ વાને અરે અરે પાયામાં દોત પડવરાવે હાચી કરી.
આ જો કે અલ્યા ઓયનું ઠકાણું નહીં. આ મહેમાન ને હેડવા દેજો. મહેમાન જાજો લે, તમારે ઘરે જાજો એકદમ ના તમે જો.
ના મહેમાન મારી જશે રહ્યા.
હવે તો
આ ફો મારી ગયા. હવે તમે જો ઘરે ના કે હવે અમે ના તો હાથે મારો તમને.
હવે
કાલે આવું છું, કાખી રૂપિયા લઈને તૈયાર રહેજે.
આ તો ટેમે આયા સારું કર્યું.
કાળિયા મારો દોત ભત્રીજાને પાડે ને બોખાનો દોત તારા ઘરે જ કરાવું.
એ તો હારે રાખીને પાવો દોતે પાડો તાર બીજું શું કરો?
ઓય
બહી રૂપિયાનો ખર્ચો કરી ગયો ને હવે ફરી ગયો કે હગું ઊંચો કરાવો.
એટલે દારૂ હાટે હગ ના થાય ભાઈ.
એટલે
હગા કરાવવાની એકલા.
તાણે
મને કહે છે હું થોડો નશામાં તો મેં કીધું કરી દઈશ.
ઓય
એ માટે હગ થાતો શું જોતું તું દારૂ હાટે?
એ આમે આમે માપે પીતો તો ના પતરાજી ના અડધે ભાડે આપણા ગામના પતરાજી.
હા
ઓય લે આ પત્રજી નો ખૂણામ સી ખરા.
હા, હું તો નહીં પીતો, મેં મને જોરે આટો પાયો.
હા રોડો હવે તમે ઘરે દોડો, તમે આ મકા દોડો, કાકો પરજી તો દોડો,
ઓય ઓય
હું તો નહીં પીતો, જોરે આટો પાયો.
અમે પેલા પતરાજી ને દેજો. હા દોડો જો હવે.
ઓય પેલા મહેમાનને ખેડાડ્યા છે.
ઓય હડદો એટલે મંગાજી પેલા અઢારે વાળા બંધ કરાવો, આ ગોમના છોકરા બગાડે.
ઓય પણ આ તો કેવા મારા બે જણા પડી ગયા પેલા ઉપર. આ તો સારું થઈ આપણે અડ્ડે નહીં જાવું બરોબર?
હા હા બરાબર,
એ અડ્ડે આપણી જ કોઈ મેળ ના આવે. આ પીવા વાળા જ ના જોય તો અડ્ડા વાળા શી તો જ દારૂ ગાળે.
એ વાત હશે, વાત હશે. આપણે અડ્ડે જઈને ઠપકો હાલશે તો ઈરા સોના સોના બીજે જગ્યા બદલાવશે.
જાણે હા, હીરા જ પોતે પીવા ના જોય તો દારૂ હેડ જ નહીં.
ના ના બરાબર. હડો આપણે તમારે ઘરે પેલી ફેશન મોડું નહીં થતું.
જાણે.
હડજો.
લ્યો.